ગાઈઝ, આજે આપણે એક વીડિયો કરવા જઈ રહ્યા છીએ જેમાં હું પાલક પરોઠા બનાવું છું. તો અહીંયા મેં પાલકના પાન લીધા છે. હવે આપણે તેને બોઇલ કરવા મૂકીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગેસ ચાલુ કર્યો છે અને હવે આપણે તેને બોઇલ કરવા રાખી દીધા છે. હવે તમે જોઈ શકો છો કે આપણી પાલક બોઇલ થઈ ગઈ છે. તો હવે આપણે તેને ઉતારી અને તેનું પાણી કાઢી નાખશું. હવે આપણે આ રીતે પાલકમાંથી પાણી કાઢી લીધું છે અને તેને આ રીતે ચાયણીમાં રાખી દીધી છે. હવે ઠંડી થાય પછી આપણે તેને મિક્સરમાં ગ્રેવી કરી લઈએ. હવે આ રીતે આપણે તેને મિક્સરમાં નાખી અને આપણે તેની પેસ્ટ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણી પાલકની પ્યુરી થઈ ગઈ છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આ પ્યુરીથી આપણે હમણાં લોટ બાંધીશું. ઓકે, અહીંયા આપણે એક વાટકો ઘઉંનો લોટ લઈએ છીએ, તેમાં અડધી ચમચી મીઠું નાખીએ છીએ અને એક ચમચો આપણે તેલનું મોણ નાખીએ છીએ. અને હવે આપણે તેમાં પાલકની પ્યુરી નાખી અને હવે આપણે તેનો લોટ બાંધીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. પાલક પરોઠાનો લોટ આપણો અહીંયા રેડી છે. હવે આપણે તેને થોડીવાર રેસ્ટ કરવા મૂકી દઈશું. અહીંયા હવે આપણે બટેકા લઈએ છીએ. આપણે બટેટાની સૂકી ભાજી કરવાની છે પાલક પરોઠાની સાથે. તો આપણે હવે બટેકાને કુકરમાં બાફવા મૂકીએ. તો અહીંયા આપણે બટેકાને આ રીતે કુકરમાં લઈ લીધા છે. હવે આપણે તેને પાણી નાખી દીધું છે તેમાં અને હવે આપણે તેને કુકરને મૂકીએ છીએ ગેસ ઉપર બાફવા માટે. તો અહીંયા આપણે ગેસ ચાલુ કર્યો છે અને કુકરને આપણે મૂકી દીધું છે. બટેટાના કુકરને આપણે બોઇલ કરવા એટલે કે બાફવા માટે મૂકી દીધેલ છે. તો આપણે અહીંયા ગેસ ચાલુ કરેલ છે અને આપણે અહીંયા લોઢી મૂકી દીધી છે ગરમ થવા. હવે આપણી લોઢી ગરમ થવા આવી છે તો હવે આપણે તેમાં પાલકનું પરોઠું ઉમેરીશું. આ રીતે અહીંયા આપણે પાલક પરોઠાને શેકવા માટે એટલે કે સીજવા માટે લોઢી ઉપર રાખ્યું છે. ઓકે ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું એક પડ રેડી થઈ ગયું છે. હવે બીજું પડ કરવા મૂકેલું છે. હવે અહીંયા હું તેલ લઉં છું. તમારે તેલ લેવું હોય તો તેલ, ઘી લેવું હોય તો ઘી, બટર લેવું હોય તો બટર, તમારે જેનો ઉપયોગ કરવો હોય તે તમે અહીંયા કરી શકો છો. તેલ નાખી અને આપણે તેને આ રીતે પલટાવીશું અને આ રીતે આપણે તેને શેકીશું. તો તમે જોઈ શકો છો કે આપણો બ્રાઉન કલરનું પરોઠું રેડી છે. એકદમ ગુલાબી બ્રાઉન કલરનું પરોઠું આપણું રેડી છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ જ રીતે આપણે બીજું નેક્સ્ટ પરોઠું શેકવા માટે રાખીએ છીએ. નેક્સ્ટ પરોઠાનું પડ બી એક પરોઠાનું પડ એક પડ થઈ ગયું છે. હવે આપણે તેની ઉપર તેલ નાખું અને આ રીતે આપણે તેને શેકીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણે ગુલાબી બ્રાઉન કલરના ભાતવાળા પરોઠા રેડી છે. અહીંયા મેં ગોળ શેપમાં કર્યા, તમે ત્રિકોણ શેપમાં પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસ ચાલુ કરેલ છે. હવે આપણે ત્યાં પેન મૂકેલું છે એક ગેસ ઉપર અને એમાં આપણે એકથી દોઢ ચમચા જેવું તેલ મૂકીએ છીએ. એ તેલ ગરમ થવા આવે એટલે આપણે રાઈ જીરુંનો વઘાર કરીશું. હવે અહીંયા આપણું તેલ ગરમ થવા આવી ગયું છે, તો હવે આપણે તેમાં પાંચ ચમચી જેવી રાઈ નાખીશું, ચપટી જીરું નાખીશું. હવે રાઈ ને જીરું બંને તતડે છે, આપણે પાંચ ચમચી હિંગ નાખીશું. રાઈ જીરું ફૂટે છે ત્યાં આપણે લીમડો નાખ્યો છે. હવે આપણે અહીંયા એક ટમેટું સુધારેલું નાખીએ છે, તે ચડે છે. અને અહીંયા આદુ મરચાં પીસેલા છે તે આ અડધી ચમચી જેવા નાખું છું. બધાને હલાવીએ. હવે જરીક ટમેટાં સતળાય પછી આપણે તેમાં બટેટા ટમેટાં જરીક અહીંયા સતળાઈ જાય પછીથી આપણે તેમાં બટેટા નાખીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં સતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. અહીંયા આપણે અડધી ચમચી મીઠું લઈએ છીએ, અડધી ચમચી મરચું લઈએ છીએ, પાંચ ચમચી જેવી હળદર લઈએ છીએ. હવે આપણે અહીંયા બધા મસાલાને હલાવી લઈશું, જેથી કરીને આપણા મસાલા પણ તેલમાં સતળાઈ જાય અને તેનો કલર પણ એકદમ સરસ આવે. હવે અહીંયા આપણે બટેટા સુધારીને રાખેલા છે તે આમાં ઉમેરીશું. હવે અહીંયા આપણે બટેટા નાખીને તેને પણ આપણે હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી બટેટાની સૂકી ભાજી રેડી છે. તો ફાઇનલી તમે અહીંયા જોઈ શકો છો કે આપણા પાલક પરોઠા, બટેટાની સૂકી ભાજી અને દહીં અહીંયા રેડી છે આપણી પ્લેટ. તમે જોઈ શકો છો કે બટેટાની સૂકી ભાજી, દહીં અને પાલકના પરોઠા. ફાઇનલી આપણી પ્લેટ રેડી છે. ઓકે ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Okay, bye bye.